રામ રામ ખેડૂત ભાઈઓને, આજે આપણી ચેનલ પર સમ્રાટ થ્રેસર વેચવાનું હોય. 2020નું મોડલ છે, ક્યાંય પસડો નથી, સાવ ચોખ્ખું છે. જો તમે અમારી ચેનલ પર આ રીતે જાહેરાત મૂકવા માંગતા હોય તો ચેનલ પર વોટ્સઅપ નંબર આપેલ છે નીચે, તેમાં આડા મોબાઈલનો વીડિયો ઉતારીને મોકલો, તમારી જાહેરાત મૂકવામાં આવશે. સમ્રાટનું થ્રેસર છે, 2020નું મોડલ છે અને કિંમતની વાત કરીએ તો 2,51,000 રૂપિયા કિંમત રાખેલ છે. ક્યાંય પસડો નથી, સાવ ચોખ્ખું છે. 2020નું મોડલ છે, 3 ચારણામાં છે. આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી નવા વીડિયો તમને મળતા રહે. 2020નું મોડલ છે, ક્યાંય પર સડો નથી, સાવ ચોખ્ખું છે. મોબાઈલ નંબર નીચે આપેલ.